તો રાજકોટના ભ્રષ્ટ અધિકારીની હવે ખેર નહીં. એક બાદ એક ક્રાઇમ બ્રાન્ચ તમામ આરોપીઓની પૂછપરછ કરી રહી છે, ત્યારે અગ્નિકાંડ બાદ ત્રિદિવસીય તપાસ હાલ અત્યારે શરૂ છે. રાજકોટના ભ્રષ્ટ અધિકારીઓની હવે ખેર નથી. ક્રાઇમ બ્રાન્ચ એક બાદ એક તમામ આરોપીઓની ત્યાં તપાસ કરી રહી છે. ત્રિદિવસીય આ તપાસ શરૂ, જેમાં અલગ અલગ અધિકારીઓને પૂછપરછ માટે બોલાવવામાં આવી રહ્યા છે. હાલ અત્યારે અમારા એડિટર રોનક પટેલ પણ ફોન લાઈનથી જોડાયા છે. જી રોનક, જે પ્રકારે માહિતી સામે આવી રહી છે, ભ્રષ્ટ અધિકારીઓને હવે ખેર નહીં, ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, શું વધારે માહિતી?
મને જે જાણકારી મળી છે એ પ્રકારે એક પણ અધિકારીઓને બક્ષવાના મૂડમાં પ્રશાસન નથી અને એટલે જ ત્રિસ્તરીય તપાસ શરૂ થઈ છે. એક એસઆઈટી તો તપાસ કરે જ છે પણ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસ કરે છે. જે આપણે જોયું કે અલગ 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 અધિકારીઓને પણ ત્યાં આગળ બોલાવાય છે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે અને પૂછપરછ થઈ રહી છે. એ જ પ્રકારે એસઆઈટી, ક્રાઇમ બ્રાન્ચ અને સીઆઈડી ક્રાઇમ નથી પરંતુ ક્રાઇમ બ્રાન્ચ, એન્ટી કરપ્શન અને એસઆઈટી, આ ત્રણ ટીમ કરી રહી છે. હું ફરીથી કહીશ, સીઆઈડી ક્રાઇમ નહીં પરંતુ ક્રાઇમ બ્રાન્ચ, એસઆઈટી અને anti corruption bureau. Anti corruption bureau એટલા માટે કે આ બધા અધિકારીઓએ બહુ બધો માલ કમાયો છે, મલાઈ ખાધી છે રાજકોટથી. આ બધાની સંપત્તિ આપ તમામને યાદ હશે, 2 કલાક પહેલા પણ આ વાત થયેલી કે આ તમામની સંપત્તિની તપાસ જરૂરી છે. એ ટીપીઓ હોય, ફાયરના અધિકારી હોય, કોર્પોરેશનના કોઈ ઝોનલ ઓફિસર હોય, આ તમામની તપાસ, સંપત્તિની તપાસ થશે. એટલું જ નહીં, પોલીસ વિભાગના અધિકારીઓ, એમના વહીવટદારો, એમના દલાલો કે જેના થ્રુ ફાઇલો ફરે છે, જેના થ્રુ જમીનો ખાલી કરાવવાની, જમીનોની સોપારી લેવાના ભૂતકાળમાં ધંધા થતા હતા, આ તમામની સંપત્તિની તપાસ થશે. એક એક વિગત એકઠી કરવામાં આવી રહી છે અને આમની હવે અત્યાર સુધી પેલી ફાઇલ દબાવતા હતા ફાયર બ્રિગેડ વાળી, હવે આ બધા અધિકારીઓની ફાઇલ બનવાનું શરૂ થઈ ચૂક્યું છે. એસઆઈટીની ટીમ આજે અમદાવાદમાં છે. સમગ્ર રિપોર્ટનું ડિટેલ વિશ્લેષણ થઈ રહ્યું છે, તમામ દસ્તાવેજો ભેગા થઈ રહ્યા છે અને ધરપકડનો દોર સત્તાવાર રીતે ટૂંક સમયમાં શરૂ થશે. પણ કાચું કશું ન કપાય એના ભાગરૂપ ત્રિસ્તરીય તપાસ ચાલુ છે.
જી રોનક, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજકોટના ભ્રષ્ટ અધિકારીઓને હવે ખેર નહીં. અગ્નિકાંડ બાદ ત્રિસ્તરીય તપાસ શરૂ. એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ કરશે તપાસ. કોર્પોરેશનના અધિકારીઓની સંપત્તિ પર પણ નજર. એક પણ ભ્રષ્ટ અધિકારીઓને હવે છોડવામાં નહીં આવે. એક પણ ભ્રષ્ટ અધિકારીઓને નથી છોડવાના મૂડમાં છે સરકાર.